હા સરકારી બંદે બંદા છે હોય તો આવા દે આવા દે. આયો
मार साले का खोपड़ी तोड़ खोपड़ी तोड़।
ચો જય હુંહરો બારે બાર જય. ના ના જવા દઉં ને એમ. લે આ બીજો એના ગોતતો ગોતતો આવ્યો હે. લાગ્યું તું નું બસ એન હું પ્રો ને વેક્ટર જોઈને જીવ બહાર આવી ગયો, ભાગવા દે. અલે એ ચોહી આવ્યો.
Hacker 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 है।
લે ડબલ વેક્ટર લઈને ગ્લોઅર આર પાર આવ્યો, મારો તો જીવ એમને એમ નીકળી ગયો. જો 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 હે સોનિયાની તો શું ઉષા તારી ગેમ પ્લે ઉપર ડબલ વેક્ટર સોનિયા તોય ના મારી શક્યો.
I'm geeking way too hard, yeah, yeah, I'm
હોઈ જા હો. ગ્લોઅર ખુલાઈને ઘડીએ બારી પકડવી પડશે, નકર બારીએ લટકાઈને મારશે. આવ્યો ભાગવા દે. હે જો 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 ભાગ્યો આવ્યો, આવશે જ આવશે જ આવ્યો.
बैगन।
ફૂલ લાગ્યો અમારી ટ્રીક લઈને મન મારશો
गजब बेइज्जती है।
એમને એમ ના થાય રેખા. અલ્યા મારીએ જો. હા ભાઈ વાકને રહ્યો આલ્યો આવું. હું તો ચોખ્ખું જ કહું, હું રેન પૂછ કરવા આવતો જ નહીં, કોકની માઇનસ લગાવવા જાઉં એટલા માટે પાછળ પાછળ ફરીને મારી શકતો. હા એમ તો ખબર પડતા પડતા એના શોર્ટ સર્કિટ થઈ ગયું. બંનેના હમું સિલેબસ બહારની વસ્તુ આવી ગઈ.
સાલે.
ભાઈ આ ચેપ્ટર તમે ક્યારેય નહીં જોયું હોય. VIPUL THAKOR GAMING નામનું. જો આવ્યો ને વાવાઝોડું તો બૂમ પડાઈ દે. પેલો પાછો આવશે ના ભાઈબંધનો બદલો લે, પણ એને ખબર નહીં ડબલ વેક્ટર લઈને બેઠો હું. આવું મર્દાનગીનું ફાડ્યું ગોડું કહેવાય ભાઈ. બૂમ પડી જાય ક્યારેક ક્યારેક, ખબર ના હોય તો કહી દઉં. હવે અમે ડબલ વેક્ટર ભટકાણી ને તો કાઠું પડી જાય અમારે ભાઈ. હજુ એક જણો આવશે એટલે કન્ફર્મ ખબર. આવ્યો આવું જ છું ભરે ઘડીક તું માહોલ બનાવી રિવાઈવ કરવાનો. હું હાલ જ આવ્યો. અલે આ પૂતળું મેલ દીધું આને તો. આના ખબર હા હજુ કઈ રસ પડ્યું હોય આના ઉપર. ડબલ વેક્ટરથી ફાયરિંગ કરીને વખે પાડી જ દીવાનું તો. અલે એના પૂતળા ઉપર નહીં મારવાનું યાર, એને મારવાનું. અરે જો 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 બહુ ટાઈમ થઈ ગયો ક્લોક ટાવર ઉતરે, પણ આજે મારું ઘર ના મળ્યું. હું થોડો લેટ ઉતરી ગયો, બાકી બૂમ પડી ગયો. અલ્યા ગન તો મારી હોમે ચકલો.
तेरी सॉरी सर.
એટલે કહીએ જાગતા રહો જાગતા રહો, પણ ના અમે તો નહીં જીતતા ભાઈ. અલ ચાલો રસ હાલ જ ટેમ્પરેચર વધાર દો આખા ઘરનું. અમે બંધો ડબલ વેક્ટર હન પછી શું જોવે. આ સસ્તા નશા કરે ને એટલે આવું હોય મારા ભાઈ કે સસ્તા નશા ના કરવા, કરવા તો બ્રાન્ડ તો સુધી ભાગશો દિયોર કે हमें तो शॉटगन का शौक था, पर Free Fire ने मजबूर कर दिया वेक्टर लेने पे यार, वरना हम भी आदमी काम के थे।
है मैं अंधा हूँ।
ચો સુધી ખૂણા પકડશો દિયોર. આ તો અમે ચાલુ કરીને તારે આવું કરતા પાછળથી આવતા. એ તમે Free Fireમાં ઉડો એનો વાંધો નહીં, પણ ડબલ વેક્ટર લઈને ઉડો ને એ બહુ શર્મિંદાજનક બાબત હોય મારા ભાઈ. એટલે કોઈ દાડો ડબલ વેક્ટર લઈને નહીં મરવાનું, નકે એન કરતા ઢોકણી પાણી લઈને ડૂબી જાઓ દિયોરો. આ જ્યો ભાઈ, thank you bro, આબરૂ રાખી લીધી તે. નકર ના તું રસ માર, મુએ જોઉં ને પાવર.
વાહ સ્પાઈડરમેન ના ભત્રીજા, વાહ, મજા આવી. એ हुई ना मर्दों वाली बात, ગાડી વર્સેસ સ્પાઈડર.
I'm geeking way too hard, yeah.
એટલે ગાડીમાં બેઠા બેઠા કોણ મારી જુદી, એક શોટમાં ખતમ.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली।